હજામ સમાજના લોકો પોતાને આહિર ગણાવતા વિવાદમાં rajkot આહિર સમાજના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આહિર સમાજને મળતી અટકનો ઉપયોગ કરી પોતાને આહિર બતાવવામાં આવે છે. હજામ સમાજના કેટલાય લોકો ખોટા સર્ટિફિકેટના આધારે આહિર બની ગયા છે. રાજ્ય સરકાર હજામ સમાજ ઉપર પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. આહિર સમાજના પ્રમુખ જવાહર ચાવડાએ પણ લેટર પ્રસિદ્ધ કર્યો હતો કે જેમાં જણાવવામાં આવ્યું કે હજામ સમાજ એ આહિર સમાજમાં આવતો નથી.
મારું નામ વિજયભાઈ કુગસિયા. આજે અમે છે ને અમારા એક સામાજિક મુદ્દે, સામાજિક ભેળસેળના મુદ્દે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છીએ. જે વાણંદ સમાજની એક પેટા જ્ઞાતિ છે, જે હજામ સમાજ તરીકે ઓળખાય છે, એના અમુક લેભાગુ તત્વો પોતાની ભળતી અટકોના કારણે આહિર સમાજમાં ભળવાની જે નાકામ કોશિશ કરી રહ્યા છે, એને ડામવા માટે સરકાર જરૂરી પગલાં લે, એક્શન લે અને તંત્ર આમાં તાત્કાલિક ધ્યાન આપે એ માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને હમણાં થોડાક દિવસ પહેલાં કોઈ દિનેશ બસિયા કરીને ભાઈએ આવેદન આપ્યું અને એમાં એમણે ઉલ્લેખ કર્યો કે આહિરો સાથે અમારે રોટી બેટીનો વ્યવહાર છે, જે ખરેખર તદ્દન ખોટી અને પાયા વિહોણી વાત છે. આવું કોઈ આહિર સમાજમાં છે જ નહીં અને બંધારણમાં પણ ક્યાંય આહિરા હજામ શબ્દ એવો ઉલ્લેખ છે નહીં, કોઈના સર્ટીમાં પણ નથી. એટલે એ લોકો અત્યારે ભળતી અટકના કારણે ખોટા સર્ટી ઊભા કરી અને આહિર સમાજમાં ભળવાની જે કોશિશ કરે છે. અને થોડા દિવસ પહેલાં અને ઘણા વર્ષો પહેલાં પણ અમારા આહિર સમાજના અગ્રણી અને પ્રમુખ શ્રી આહિર સમાજના પેથલજી બાપુ ચાવડાએ જે તે સમયે પણ લેટર આપી અને આહિર સમાજ જોગ નોટિસ આપી હતી કે ભાઈ આપણે આ લોકોને સ્વીકારતા નથી અને ખરેખર એ લોકો આહિર છે નહીં, ખોટા ઇતિહાસો ઊભા કરે છે, ખોટા એફિડેવિટો ઊભા કરી અને જે બે સમાજ સામસામે લઈ આવી અને ઘર્ષણની જે કોશિશ કરી છે, એમના વિરુદ્ધ થોડા દિવસ પહેલાં પણ અત્યારના હાલના અમારા પ્રમુખ શ્રી જવાહરભાઈ ચાવડા સાહેબે પોતે પણ પોતાના લેટર પેડ ઉપર લેખિતમાં અમને આપી દીધું છે કે ભાઈ હાલના સમયમાં પણ બાપુજીએ જે તે સમયે ઠરાવ કરેલો હતો કે અમે સ્વીકારતા નથી, એ ઠરાવને આજની તારીખે પણ હું માન્ય રાખું છું. એટલે આજે તારીખ 8/1/2024ને સોમવારે આજે અમે કલેક્ટર સાહેબશ્રીને અમારો સમસ્ત આહિર સમાજ, મતલબ અમારી જેટલી સંસ્થાઓ છે, આહિર સેના હોય તોય ભલે, કેળવણી મંડળ હોય, કદાચ હું ઘણી સંસ્થાઓના નામ ભૂલતો હોય, 50+ અમારી સંસ્થાઓ છે, એટલે બધાય સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો અત્યારે અહીં ઉપસ્થિત રહી અને બહોળી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો બધા લોકો મળી અને કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ. અસ્તુ, જય મુરલીધર.